Friends, welcome to Meaning in Gujarati channel. Materialistic. Materialistic શબ્દનો અર્થ પદાર્થ જ કેવળ સત્ય અથવા મહત્વનો છે એવી માન્યતાને લગતું, જડવાદ, આધ્યાત્મિક મૂલ્યો ઇત્યાદિના ઇનકારને લગતું, અનાત્મવાદને લગતું, ભૌતિક બાબતોને લગતું, ભૌતિકવાદી, ભૌતિકવાદમાં માનનાર કે પૈસાલક્ષી થાય છે. Materialistic શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We are living in a materialistic society. અર્થાત આપણે ભૌતિકવાદી સમાજમાં જીવી રહ્યા છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. Western societies are becoming more materialistic as their wealth increases. અર્થાત પશ્ચિમી સમાજો તેમની સંપત્તિમાં વધારો થતાં વધુ ભૌતિકવાદી બની રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.